એક વાત તમારા માટે મૂકવા માટે તમારી પાસે આજે અહીંયા આવવું પડ્યું છે, એનું એક મુખ્ય કારણ છે. થોડા દિવસ પહેલા તમે બધા જ જાણો છો કે હમણાં મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું, નવું મંત્રીમંડળ બનાવવામાં આવ્યું. બધાને ખ્યાલ છે ને? હવે ઈ મંત્રીમંડળમાં આદિવાસી સમાજના કેટલા મંત્રી બન્યા? પંચમહાલમાંથી કેટલા બન્યા? ચલો ઈ કયો. છોટાઉદેપુરમાંથી કેટલા બન્યા? અને જે બન્યા ઈ ક્યાં બન્યા ખબર છે? રાજ્ય કક્ષાના. આપણા કેબિનેટ કક્ષાના મંત્રીઓ હતા. સાહેબ, જરાક વિચાર કરજો, કેબિનેટ કક્ષાના શિક્ષણ મંત્રી હતા આપણા. બીજા મંત્રીઓ કેબિનેટ કક્ષાના દરજ્જો એ મંત્રીઓ પાસે હતો. અને વર્તમાનનું જે મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું અને જે નવનિયુક્ત મંત્રીઓ બન્યા એમાં ક્ષત્રિય સમાજ અને તેની સાથે આદિવાસી સમાજની કાંકરી કાઢવાનું કામ આ ભારતીય કડદા પાર્ટીએ કર્યું છે. એ વાત યાદ કરાવવા માટે તમારી પાસે આવ્યો છું. એક સમય એવો હતો કે જ્યારે આપણે દેશની આઝાદી માટે આપણે આપણા જીવ બલિદાન કરવામાં ક્યાંય પણ પાછી પાની નથી કરી. દેશના સીમાડાની રક્ષા કરવાની આવે તો પણ ક્ષત્રિય સમાજ હોય કે આદિવાસી સમાજ હોય, એને પોતાના જીવની આહુતિ આપી છે. આપી છે કે નથી આપી? આ દેશના સીમાડાની રક્ષા કરવા માટે ક્ષત્રિય સમાજ હોય, આદિવાસી સમાજ હોય, એ હંમેશા તત્પર રહ્યો છે. આ નવા વર્ષે આ ભૂમિ ઉપરથી, ઘોઘંબાથી, પંચમહાલથી એ સંદેશ આપવા માંગુ છું કે હવે ક્ષત્રિયો અને આદિવાસીઓ ભેળા થઈ જવાની જરૂર છે. એક સમય હતો કે દેશના કેબિનેટ, દેશનું જયારે કેબિનેટ બનતું ને ત્યારે આદિવાસી સમાજના મંત્રીઓ દેશના કેબિનેટમાં હતા, અત્યારે ક્યાંય દેખાતા નથી. એટલે આ વાત તમને લોકોને ખબર પડે. અને તમારા જે મંત્રીઓ અહીંથી જે ધારાસભ્યને બનીને જાય છે ને, એની હાલત શું છે ખબર છે? હું ગયો તો ગોપાલભાઈ સાથે વિધાનસભામાં, ચૈતરભાઈ સાથે વિધાનસભામાં, પટ્ટાવાળાથી વિશેષ કશું જ નથી. ઓલા બેઠા હોય ને ખુરશી ઉપર, એમ કે આંગળી ઊંચી કરો, એટલે બધા આંગળી ઊંચી કરે, બધા કે બેહી જાઓ એટલે બેહી જાય. એટલે તમારા વિસ્તારના ધારાસભ્ય જે છે ને એ પટ્ટાવાળાથી વિશેષ નથી, એ હકીકત છે. અને જો અમારી વાત ખોટી હોય તો આ વિધાનસભા જે છે એ લાઈવ કરીને બતાડી દે, સાચું ખોટું, બરોબર ને? એક સમય હતો આ આદિવાસી સમાજ, આ ક્ષત્રિય સમાજ, આ બ્રહ્મ સમાજ, આ આહિર સમાજ, આપણે બધાએ આ લોકશાહી લાવવા માટે અંગ્રેજો સામે બાત ભીડી હતી. યાદ કરો એ બિરસા મુંડા, એ યાદ કરો, આ આપણું રજવાડું હતું, રજવાડું. અહીંના રાજા હતા, આદિવાસી સમાજના નેતા હતા કે નહીં? હતા ને? હમણાં જ ભાઈએ વાત કરી રૂપસિંહજીની. એટલે યાદ કરો ક્યાં હતા રાજા અને અત્યારે રજ બનીને રહી ગયા છો, રજ. આ 78 વર્ષમાં રાજામાંથી રજ થઈ ગયા. ક્યાંય હવે ખાવા પીવાનું રહ્યું નથી, હવે કાંકરી કાઢવાનું કામ કર્યું છે. એટલે જરાક ઓલા બધા જે બેઠા ને ઉપર અને સામે જે ઝાડવા ઉપર ચડીને જે જોઈ રહ્યા છે ને, એને કહેવાનું છે કે આ જે રોડ ઉપર જે ખાડા પડ્યા ને રોડ ઉપર, એમાં તમારા વિસ્તારના નેતાઓના પેટના ખાડા મોટા થઈ ગયા ને એટલે આ રોડ ઉપર ખાડા છે. આ રોડ ઉપર ખાડા આ નેતાઓ, આ અધિકારીઓ, આ બુચસિયાઓ અને જે ખેડૂતો સાથે કડદા કરે છે. આપણે જમીનમાંથી ઊભા થયેલા છીએ, આપણે બધા જ મૂળ નિવાસી છીએ. હવે અત્યારે ક્યાં છીએ? કોઈ ભાવ પૂછવા તૈયાર નથી. એટલે હવે તો સમજો, હવે કંઈક પરિવર્તન લાવીએ. થોડાક સમયમાં ફેબ્રુઆરી મહિનાની આસપાસ કે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે, આવી રહી છે ને? તો એ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાંથી આપણા વિસ્તારમાંથી જે મજબૂત, જે સક્ષમ વ્યક્તિ હોય, જે આપણું નેતૃત્વ કરે, એને હવે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં મૂકીએ, જેથી કરીને રોડની ગ્રાન્ટો તો ન ખાય. આ રોડની ગ્રાન્ટો ખાઈ જાય, આપણા ગૌચર ખાઈ જાય. અને બીજું તમને કહું કે આદિવાસી સમાજના બાળકો ભણી ગણીને આગળ વધે એના માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના હતી. આ તો ભલું થાજો એ આદરણીય ચૈતરભાઈ વસાવાનું, એ ભલું થાજો યુવા નેતાઓનું કે જેને એ આદિવાસી સમાજને મળતી જે શિષ્યવૃત્તિ, જે ઓલા વિધાનસભામાં 162 જે આખલાઓ બેઠા છે એ ચરી ખાતા હતા, એની સામે વિધાનસભામાં બાત પડી.
અને આજે એ 300 કરોડ 400 કરોડની આદિવાસી સમાજની શિષ્યવૃત્તિ ફરી ચાલુ થઈ. આ આદિવાસી સમાજ એ બધી રીતે મજબૂત, બધી રીતે સક્ષમ, પોતાની પાસે બધા હથિયાર, અત્યારે હથિયાર ઘરે મૂકી અને ન્યાય લેવા માટે રોડ ઉપર આવે છે. તો સરકાર જે ભારતીય કડદા પાર્ટીની છે, એ કડદા પાર્ટીની સરકારને કહેવા માંગીએ છીએ કે યાદ રાખજો કે હજી હથિયાર હેઠા મૂક્યા છે, ચલાવતા નથી ભૂલા ભાઈ. અને જો જરૂર પડી તો તીર કામટા લઈ અને વિધાનસભા સુધી જવાની જરૂર પડી તો એક પણ આદિવાસી સમાજ કે ક્ષત્રિય સમાજના યુવાનોમાં પાછી પાની નહીં કરે. એટલે હજી સ્થાનમાં સમજાવીએ છીએ, સમજી જાઓ, બાકી ભાન કરાવતા અમને આવડે છે. બીજી વાત, હમણાં જ ભાઈશ્રીએ ઉલ્લેખ કર્યો કે ગુજરાતમાં પેપર ફૂટે 2014, 2024 કેટલા પેપર ફૂટ્યા ખબર છે? 34 પેપર ફૂટ્યા, 34, 34. અને એક પેપર ફૂટવા એટલે કે પેપર કે કાચનું હોય ને રૂમમાં આવે ને પડી જાય ફૂટી જાય એવું ના, એવું નહીં. પેપર ફૂટવું એટલે આપણા બાળકોએ જોયેલા સપનાઓનું તૂટવું. પેપર ફૂટવું એટલે આપણા યુવાનોએ જે આકાંક્ષાઓ બાંધી છે કે હું સરકારી નોકરીમાં આગળ વધીશ, એ આકાંક્ષાઓનું તૂટવું એટલે પેપર ફૂટવું. પેપર ફૂટવું એટલે ભારતીય જનતા પાર્ટીએ પોતાના મળતિયાને પાછલા બારણેથી ઘુસાડવાનું સુનિયોજિત ષડયંત્ર અને કાવતરું એટલે પેપર ફૂટવું. 34 34 પેપર લીક થયા. 2014 જીપીએસસી ચીફ ઓફિસરનું પેપર, 2015 ટેટનું પેપર, 2016 ગ્રામ પંચાયત તલાટીનું પેપર, 2017 ટાટનું પેપર, 2018 લોકરક્ષક દળ એલઆરનું પેપર, 2018 મુખ્ય સેવિકાનું પેપર, 2019 આપણા બધાનું બિન સચિવાલય ક્લાર્કનું પેપર, 2020 એમજીવીસીએલ અહીંયા જે આવે યુજીવીસીએલ, ડીજીવીસીએલ એના પેપર ફૂટવા, એની સાથે સાથે 2021 હેડ ક્લાર્કનું પેપર, 2022 જુનિયર ક્લાર્કનું પેપર, 2023 આ તમારી નર્મદ યુનિવર્સિટી હોય કે અહીંની સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીના બીકોમ, એમકોમ, બીબીએ, એમબીએ ના પેપરો ફૂટવા. એ રીતે તમે વિચારો તો એક પણ કોલેજનું પેપર ફૂટવાનું હવે બાકી નથી રહ્યું. સ્પર્ધાત્મક પરીક્ષાના પેપર ફૂટવાનું બાકી નથી રહ્યા. ધોરણ 12, ધોરણ 10, ધોરણ 8, ધોરણ 7 બધા પેપર ફૂટ્યા. હવે શેની રાહ જોવો છો? આ ભૂલકાઓના બાલ મંદિરના પેપર ફૂટે એની શેની?
શેની આમ ચિંગારી શેની લાગી છે કે બાલ મંદિરના છોકરાનું પેપર ફૂટે એની? એટલે હવે તો જાગો. અને જે આ પેપર ફોડ સરકાર છે, આ પેપર જે લીકેજ કરે છે, આ સરકાર જ લીકેજ છે. એ લીકેજને હવે હાંધવાનું કામ આ ઝાડુ વડે કરવાનું છે અને આ ગંદકી સાફ હવે ઝાડુ વડે કરવાની છે. આવનારી વિધાનસભા હોય, આવનારી જિલ્લા પંચાયત હોય, આવનારી તાલુકા પંચાયત હોય, એમાં આપણે બધાએ ભેગા મળી અને જો ઝાડુ મારીશું તો યાદ રાખજો કે આપણા જ વિસ્તારમાં બાજુમાં 150 બાળકો એ શાળાની અંદર ભણે છે. 150 બાળકો. કેટલા? 150. અને શિક્ષક કેટલા છે ખબર છે? એક જ. બાકી નિયમ શું છે ખબર છે? આરટીઈ અને ન્યૂ એજ્યુકેશન પોલિસી પ્રમાણે 30 બાળકો હોય ને તો એક શિક્ષક હોવો જોઈએ. તો અહીંયા 150 બાળકો છે, છતાં પણ એક જ શિક્ષક છે. આખા પંચમહાલની હાલત આ છે, આખા છોટાઉદેપુરની હાલત આ છે કે શાળામાં શિક્ષક નથી, દવાખાનામાં જાઓ સામે તો ડાક્ટર નથી, કચેરીઓમાં જાઓ તો ક્લાર્ક નથી. એટલે વિચારો જરાક, આપણે જેને ફળી ફૂલી મોટા કર્યા, આપણે જેને વોટ આપીને મોટા કર્યા, એ આપણી શાળાઓ ખાઈ ગયા, આપણા દવાખાનાઓ ખાઈ ગયા, ડોક્ટર ખાઈ ગયા, રોડ રસ્તા ખાઈ ગયા, અરે આપણા કેબિનેટ કક્ષાના મંત્રીઓને ખાઈ ગયા. હવે શું કરશો? અને તમારા વતી કોઈ બોલે એવું કોઈ કેબિનેટ કક્ષાનું મંત્રી નથી રહ્યો. હવે બધા અહીંયા ચિઠ્ઠીના ચાકર છે. ઓલા કે આંગળી ઊંચી એટલે આંગળી ઊંચી, ઓલા કે આંગળી નીચી એટલે નીચી. એટલે હવે તો સમજો, હવે આપણે બધાએ અમારામાં કાઠિયાવાડમાં એક કહેવત છે કે હાવજ બગડે ને તો જંગલ થથડે, બાપુ બગડે તો 52 ગામ ફફડે, પણ CHAITARVASAVA બગડે એટલે 162 ફફડે. તો હવે CHAITARVASAVAને ઘરે ઘરે ભેગા કરવાના છે અને ઘરે ઘરેથી બધા CHAITARVASAVAને ઘરે ઘરેથી CHAITARVASAVA બનીને આપણે બધા વિધાનસભા હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, એ બધી જ જગ્યાએ CHAITARVASAVAને બેહાડવાના છે.